રોજ ભાંગ્યો. હવે એ પાટું મારીને પટારો ભાંગ્યો, પણ એ બરોબર છે, ભલે ભાંગ્યો, એનોય કાંઈ વાંધો નથી. ભાંગીને ભૂકો કરી નાખ્યો હોય તો વાંધો નહીં, એને ભાગ્યું હોય તો વાંધો નહીં. પણ હું એમ કહું છું કે પેલા પોતાનું ગામ શું લેવા ભાગ્યું? એટલા બધા ગામ હતા અઢળક, પોતાનું ગામ ન ભંગાય ને કોઈ દી પોતાનું ગામ ભાંગી નખાય. એટલે રામવાળાએ પેલા પાટું પેલા રે ભાંગી પોતાની વાવડી, વાવડી ભાંગી નાખાય, મારું સોનગઢ ભંગાય? પણ એને પોતાનું વાવડી એટલે એમ કે પોતાનો દેહ રહ્યો ને, એમાં એને ખબર પડી ગઈ કે બેનું દીકરીઓને લૂંટાય નહીં, બેનું દીકરીઓને મરાય નહીં, રજટને રીજેડાય નહીં. એને ક્યારે ખબર પડી? પોતાનામાં રામ અસલ પ્રગટ થયો. અને આ વાવડી ભાંગી હતી મારા બાપ, ઓલી વાવડી નથી ભાંગી. એ તો આમ લઈ જવાય લોકગીતમાં, બાકી અસલ ગીતમાં લઈ જાવ તો ગુરુના શરણે જાવ એટલે તમારી વાવડી ભાંગી નાખીને ત્યારે તમારામાં રામ પ્રગટ થયો. અને તેથી તમે ભજન ને ભોજન ને હરિહર કરાવવા માંડી ગયા છો. આજ આંકલા એ પડે છે ને કે ભાઈ ક્યાં ગયા હતા? રણછોડભાઈ ના ઘરે. ત્યાં શું હતું? સંતો આવ્યા હતા. કે ત્યાં શું હતું? ભજન હતા બાપા. ત્યાં આનંદની લેરું લાગતી હતી, ભજન હતા, સત્સંગ હતો, આનંદ કરાવતા હતા બધા. ત્યારે આપણે સોનું બની જાવ ને ત્યારે આપણને બહુ આનંદ થાય છે. એમાંય જો પારસમણી બની જાવ એટલે કીધું નિરખતાની નેણાય હરખે ને મટી જાય, મનડા કેરી દોડાય દોડ નિર્મળ મનથી ને. એજી નિરખતાની એ નેણાય હરખે ને મટી જાય, મનડા કેરી દોડાય દોડ. ભાઈ આ નિર્મળ બનવું પડે છે એમ કે છે કે નિર્મળ મનથી એટલે કોઈ જાતનો ભેદ ન હોવો જોઈએ. આ દ્રષ્ટિથી કુડી નજરે ન જોવું જોઈએ મારે, આ દ્રષ્ટિથી સારો વિચાર લાવવો જોઈએ, શુદ્ધ જોવું જોઈએ. આ જે જીભ છે એનેથી શુદ્ધ બોલવું જોઈએ, આ આંખથી શુદ્ધ જોવું જોઈએ, આ કાનેથી શુદ્ધ સાંભળવું જોઈએ. જ્યારે આ બધું શુદ્ધ બને ને ત્યારે નિર્મળ બને. કોઈ જાતનું મળ ન રે. કોયલાને આમ કેમ ને મારે આમ કેમ, તો તારા કાંઈક કર્મ હોય તો આવું જ હોય એમ. એ આવું હોય તો જ આવું હોય, એવું હોય તો જ આમ બને. આ ઉલટ સુલટ છે, ક્યારે શું છે શું નહીં, વૈભવની વાત છે. પણ જ્ઞાનમાં જાઓ ને એટલે તમને ક્યાંય દોષ નહીં દેખાય, ગુણ દેખાવા માંડશે બધે. એટલે ગુણ જ્યારે જોવા માંડવી ત્યારે તો ઘણા વખત હું એમ કહું છું કે આવું તો મારી પાસે નીકળતું જ જાય એમના, પણ થોડીક વાણી કરી અને પછી મારી વાણીને વિરામ આપીશ. પણ થોડોક એક ટૂંકો કહી દઉં. એક સંત હતા, ધીમે ધીમે વરસતા, એક જ સંત હોય, એક સિવાય બીજો સંત ન હોઈ શકે. આખી જગતની અંદર હું એમ કહું છું કે આખી જગતમાં માપી ન શકાય એવો સંત હોય તો એક જ સંત હોય, અનેક ન હોય. અનેક હોય એ તો માણા કહેવાય. પણ જ્યારે એ સંત વરસતા વરસાદમાં જતા હતા ધીમે ધીમે, અને એમાં એમ કહેવાય આગળ જતા વરસાદ આવતો તો વીજળીયું કડાકા નાખતી હતી, પણ એમાં સંતને કાંટો વાગી જાય અને સંતને ખાર ચડી ગયો. એમ થાય સંતો ખારા હોય, સમજ્યા? એટલે તરત કહી દીધું તાતામાં અમરીબેન કે હાથ કે તારો નર્વસ જાય એવું બોલાઈ ગયું, અને કાંટો કાઢી હોત નાખ્યો એમને, અને નર્વસ જાય એમ કહેવાય ગયું. આ તો થોડોક ટાઈમ થયો, મારી જેવો હતો ને એ ધ્યાન કરીને બેઠેલો, ઓલા બાવળને સંતે હરાપ દીધો છે. આ તો અમુક સમય જાતા જાતા એમ કહેવાય કે બાવળ થયો ફાલી ફૂલીને આમ ખરે ખરો જામ્યો, પાય પાય કટા ટોપ થયો, એમ ફૂલીને દડો થઈ ગયેલો બહાર જેવો. હવા કે સામે ને એમ આમ બધી બાજુ આમ લેરાવા માંડ્યો ભાઈ. અને ઓલાને એમ થઈ ગયું આ તો બાવો હોય છે, સંત થોડો હોય કે. આ તો એમ કહેતો તો કે હાથ તારો નર્વસ જાય, તે આ તો હામુનો ફાલી ફૂલીને દડો થયો એમ. હા, તો કે ખરેખર ન થઈ ગયો, આમાં ક્યાં એને હરાપ લાગ્યો. પણ એમાં એમ થયું થોડોક ટાઈમ થયો અને વાવાઝોડું થયું અને વરસાદ અંધાર્યો, આભમાં વીજળી કડાક કડાક કરતી નાખવા માંડી, અને એ બાવળ રહ્યો એને વરસાદના હિસાબે બહુ વરસાદ થવાથી ને પવન થવાથી મોટો થયો ને એટલે જ હેઠો ગયો. તો નાનો થઈને ગયો હોત ને તો મારા બાપ ઈ બાવળ હોત જ ન પડે. એટલે જેમ બને એમ નાનું થતા શીખો, જેમ બને એમ નાનું થવું, ઝીણું બનો. ઝીણા બનશો ને તો અતિ આનંદ થાય છે, અને જો મોટા બનશો ને તો તમે ક્યારેય આગળ નહીં વધી શકો. આ તો ઝીણું બનો અને ઝીણા થઈને રહ્યો. બોલો સતગુરુ મહારાજની જય.
વાહ.